નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, T V PATEL હાઈસ્કૂલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 12ની અંદર પ્રકરણ નંબર 6 મનોવિકૃતિઓ, આપણે આગળનું ચેપ્ટર જે છે મનોભાર અને સ્વાસ્થ્ય, એને મનોભાર અને સ્વાસ્થ્ય એટલે આપણે કહીએ છીએ કે મનોભાર આપણા સ્વાસ્થ્ય પર કેવી ઇફેક્ટ કરે છે, હે આપણા સ્વાસ્થ્યને કેવું અસર કરે છે, નિષેધક અસર આપણને જોવા મળે છે. આમ તો મનોભાર આપણે કહીએ તો વિધાયક પણ છે, નિષેધક પણ છે. બધા બધા આપણે જોઈએ તો મનોભાર ટેન્શન આપણને નિષેધક અસર જોવા મળતી હોય, ખરાબ અસરો કેમ કહીએ આપણે એ બધી ચાલે. એના આધારિત કે મનોભારના કારણે આજે આપણે મનોવિકૃતિઓ ઘણી બધી આપણે ટેન્શનના કારણે માણસ ગાંડો પણ થઈ જતો હોય છે, ખ્યાલ પોતાનું જે બ્રેન યાદદાસ્ત શક્તિ પણ ખોઈ નાખતું હોય છે. પછી અમુક માણસો એવા પણ બની જતા ટેન્શનમાં ટેન્શનમાં કે પોતાનું જે વિચારવાનું, જે વિચારવાની ક્રિયાઓ જે છે, કોઈને નિર્ણય લેવાની શક્તિઓ જે છે એ પણ આપણે ટેન્શનની અંદર ખોઈ નાખતા હોઈએ છીએ. એટલે મનોભારની જે સંલગ્ન આપણે જોઈએ તો ઘણી બધી આપણે એની વિકૃતિઓ, માનસિક વિકૃતિઓ આપણને જોવા મળે છે. તો મનો વિકૃતિઓ, મનો એટલે મન સાથે જોડાયેલી જે વિકૃતિઓ જે છે, મગજ સાથે, આપણી મગજ સાથે, મન મને મગજ છે આપણું, મગજ સાથે જોડાયેલી વિકૃતિઓ કઈ કઈ છે આપણે કે તો આજે આપણે જોઈએ તો આ મનોવિકૃતિઓ કઈ કઈ છે એ બધી ચર્ચાઓ આપણે કરીશું, ખ્યાલ. તો અહીંયા આપણને અત્યારે આપણે જોઈએ તો માનવ વર્તનની વિકૃતિઓ પાછળનું કારણ કયું જવાબદાર રહેલા છે. આજે આપણે જોઈએ માનવીની બધી ઘણી બધી આકાંક્ષાઓ હોય છે, જરૂરિયાતો છે, અપેક્ષાઓ છે. આ બધી જરૂરિયાતો, અપેક્ષાઓ, આકાંક્ષાઓ જે છે એને પહોંચી વળવા માણસની પાસે ઘણા બધા જે જરૂરી સંસાધનો જે છે એ ઉપલબ્ધ ના હોય ત્યારે માણસ એક જાતનો નાસીપાસ થઈ જતો હોય. અને નાસીપાસ થાય એટલે મગજ ઉપર એની ખરાબ ઇફેક્ટ જોવા મળતી હોય છે. બીજી એક આજે આપણે જોયું કે જે જરૂરિયાતો તો એ પહોંચી ના હોય ત્યારે પણ આપણે મનોવિકૃતિ જોવા મળતી હોય છે, ખ્યાલ. પણ બીજી ઘણી બધી જવાબદાર આપણે મનોવિકૃતિ માટે કારણો પણ હોઈ શકે છે. જેમ આપણે મનોવિકૃતિ માટે એમ છે, બાળક જ્યારે માતા ગર્ભધારણ કરે ત્યારે પણ એની ઇફેક્ટ, આપણે જો બાળકનો ગર્ભની અંદર સારો વિકાસ થાય તો બાળક તંદુરસ્તવાળું જન્મે તો એને કોઈ જાતની વિકૃતિઓ કે માનસિક વિકૃતિઓ હોય કે શારીરિક વિકૃતિઓ એનામાં જોવા મળે નહીં. પણ જો બાળક માય કાંગલું કહીએ કે કોઈ પણ જાતની થોડીક ઉણપવાળું હોય, શારીરિક ઉણપ હોય કે માનસિક ઉણપ હોય, તો એ બાળક જે જન્મે છે એ પણ વિકૃતિવાળું જન્મતું હોય છે. એટલે આપણે જોઈએ તે જે આપણે કેમ વાત જરૂરિયાતો હોય, આકાંક્ષાઓ હોય કે ઘણી બધી આપણી જે રહેલી અપેક્ષાઓ છે એ જ્યારે માણસ સામે સંતોષવાની કોઈક એવી સમસ્યા ઊભી થાય ત્યારે માણસનું જીવન આપણે જોઈએ તો દુઃખમય જીવન જતું હોય છે. અને દુઃખમય જીવન હોય એટલે એના કારણે મગજ ઉપર એની ખરાબ ઇફેક્ટ જોવા મળતી હોય છે. બરાબર? તો આપણે હવે વાત કરીએ અસાધારણ વર્તન કોને કહેવાય? અસાધારણ વર્તન એટલે શું? હા, અસાધારણ વર્તન એટલે કે સમાજે બનાવેલા જે નીતિ નિયમો છે, ધોરણો જે છે, એના કરતાં જુદા જ પ્રકારનું વર્તન. તમે આપણે જોતા હોઈશું કે ગમે ત્યાં બજારની અંદર કે આપણે આજુબાજુ ઘણા બધા એવા માણસો છે કે જેમનું વર્તન જોઈએ તો કંઈક વિચિત્ર દેખાતું હોય, અલગ ગાંડા જેવું વર્તન એવું જોવા મળતું હોય છે. એ જે છે એ આપણે શું કહીએ? અસાધારણ વર્તન, જેને આપણે કહીએ છીએ એબનોર્મલ. કે ને એબનોર્મલ એટલે અસાધારણ વર્તન. હે ને, અસાધારણ વર્તન જે આપણે ગોડો કહીએ, ગાંડા, હે ને, પાગલ, આ જે લોકોને આપણે ઓળખીએ છીએ એને એબનોર્મલ કહેવાય. જે માનસિક રીતે બીમાર હોય એને આપણે કહેતા હોય છે. કે આપણે સમાજની આજુબાજુ પણ ઘણા બધા એવા વ્યક્તિઓ જોવા મળતા હોય છે જે અમુક સમયે એ બધી પ્રકારની વિકૃતિઓ જોવા મળતી હોય છે. પણ એબનોર્મલ કરી એ બધી આપણે ચર્ચા કરી કે એબનોર્મલ એટલે શું? અસાધારણ વર્તન કહેવાય છે. એબનોર્મલ એટલે વર્તન, અસાધારણ વર્તન, જે સાધારણ કરતાં કંઈક જુદું વર્તન હોય. જેમ આપણે અત્યારે શાંતિથી બેઠા હોઈએ અને આપણે કે વાત કરીએ, પણ અમુક સમયે આપણે કોઈક ભૂકંપ આવે ને કરીએ, એ વર્તન કે અસાધારણ વર્તન ના કહેવાય. માણસ બેઠો અચાનક હસવા લાગે કે કંઈ રડવા લાગે, કંઈક ના હોય એવું વિચારવા લાગે, એને અસાધારણ વર્તન કહેવામાં આવે છે. હે, તો અસાધારણ વર્તનમાં આપણે જે અહીંયા સાધારણ વર્તન કોને કહેવાય એ પણ આપણે જોઈએ છે. નોર્મલ વર્તન કે ને, નોર્મલ એટલે સાધા સામાન્ય વર્તન, જે આપણે કહીએ સામાન્ય વર્તન કહીએ આપણે. સામાન્ય વર્તન જે આપણે અત્યારે આપણે બધા જે માણસો જે આપણે અત્યારે વર્તન કેવું કહીએ, સામાન્ય વર્તન જોવા મળે છે. પણ સાધારણ વર્તન ને સામાન્ય વર્તનમાં ઘણું બધું આપણે જોઈએ તો સાંસ્કૃતિક હોય, સામાજિક હોય કે કંઈક એ બધા પરિબળોને આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તો પહેલાં આપણે જોઈએ તો એબનોર્મલ તે સમજવા માટે એનો અર્થ સમજવો જરૂરી છે કે નોર્મલ કોને કહેવાય? તો આપણે જે જોઈએ તો સુથારની માપપટ્ટી, આ સુથારની માપપટ્ટી કહેવાય. નોર્મલ એટલે સુથારની માપ, આદર્શ માપ કહેવામાં. સુથારની માપપટ્ટી શું છે? આદર્શ માપપટ્ટી કહેવાય છે. કારણ કે જો આપણે જ્યારે સુથારી કે સુથાર કામ કરતા હોઈએ ત્યારે આપણે જો એક માપપટ્ટી એમની પાસે જોડે હોય છે, એ માપપટ્ટીનો ઉપયોગ કરી માણસ ખૂણે ચારે બાજુના ખૂણા સરખાનું માપ લઈને આપણે કાર્ય કરીએ. એક પ્રકારનું વર્તન નોર્મલ એટલે કે આપણું વર્તન આદર્શ માપપટ્ટી જેવું વર્તન હોય એને આપણે નોર્મલ વર્તન કહેવામાં આવે છે. કે તે શું આ માપ એબ નોર્મલ, એબ નોર્મલનો અર્થ શું થાય? આજે આપણે નોર્મલની વાત કરી કે નોર્મલ વર્તન એટલે સુથારની માપપટ્ટીનું જે છે ને એ આદર્શ માપપટ્ટી કહેવામાં આવે છે. એબ નોર્મલ એટલે કે એબ અને નોર્મલ, એબ એટલે અવે, અવે ફ્રોમ નોર્મલ, કેમ આપણે નોર્મલ વર્તન જે કહેવાય હે ને એનું આપણે નોર્મલ થાય. જે હવે એટલે શું એનો અર્થ શું થાય છે કે નાથી દૂર, નોર્મલ એટલે સામાન્ય, હા આપણે સામાન્ય વર્તન, સાધારણ વર્તન, એટલે સાધારણ વર્તન કરતાં જે દૂરનું વર્તન હોય એને આપણે એબ નોર્મલ કહેવામાં આવે છે. ખ્યાલ? આનો મિનિંગ આવો થાય કે સાધારણ વર્તનથી દૂરનું વર્તન એને અસાધારણ વર્તન કહેવામાં આવે છે. ખ્યાલ? તો આ જે અસાધારણ વર્તન કોણ કહેવાય? સાધારણ વર્તનથી દૂરનું વર્તન એને આપણે નોર્મલ, આપણે એબનોર્મલ કહેવામાં આવે છે, અસાધારણ વર્તન કહેવામાં આવે છે. એ બી એટલે અવે, અવે ફ્રોમ, અવે ફ્રોમનો અર્થ શું થાય? નાથી દૂર, જે સાધારણ વર્તન કરતાં કંઈક દૂરનું વર્તન જે છે એને કહેવાય. દાખલા આપણે કે વાત કરીએ એમ કે ગાંડો માણસ આપણે જોઈએ તો તમે પાગલ માણસ કે ગાંડો માણસ જે હોય ને એને આપણે કોઈક એવો પ્રસંગ હોય ખરા જ્યાં આગળ દુઃખદ પ્રસંગ હોય અને આપણે એને લઈ ગયા હોય તો એને કહીએ કે તારા એ બોલવાનું નહીં, શાંતિથી બેસીને અને બેસી રહેવાનું છે, તો શું થશે? એ માણસ શાંતિથી બેસી શકે નહીં, કંઈ ને કંઈક કોઈક વાતો કરવા માંડે, કંઈક હસવા માંડે અચાનક, તો એ જે વર્તન કહેવાય છે એને અસાધારણ વર્તન પણ કહેવામાં આવે છે. એટલે અહીંયા આપણે જોઈએ તો અસાધારણ વર્તન માટેના કયા કયા વર્તનોને અસાધારણ વર્તન પણ ગણાય છે, સ્પષ્ટ માહિતી આપવામાં આવી છે. સ્પષ્ટપણે આપણે નક્કી પણ કરી શકતા નથી.
અસાધારણ વર્તન માટે આપણે જોઈએ તો ઘણા બધા માહિતી આપણને સંસ્કૃતિ, સમાજને આધારે નક્કી કરવામાં આવે. અમુક સમાજની અંદર અમુક પ્રકારનું વર્તન આપણે અસાધારણ વર્તન ગણવામાં આવતું નથી. ખ્યાલ? અસાધારણ વર્તન માટેના સમાજના નીતિ નિયમો, ધોરણો પણ અલગ અલગ હોય છે અને અલગ અલગ પ્રમાણે આપણે એને નક્કી કરવામાં આવતું હોય અસાધારણ વર્તન માટે. દાખલા તરીકે અહીંયા આપણે જે અસાધારણ જે વર્તન છે એ નક્કી કરવા માટે આપણે જોઈએ તો ઉંમર, જાતિ જે છે, શિક્ષણ છે ને, આ બધા પરિબળો જવાબદાર ગણવામાં આવતા. સંસ્કૃતિ, આ બધા કારણો, જાતિ, ઉંમર જે નક્કીના આધારે આપણે અસાધારણ વર્તન નક્કી કરવાનું હોય છે. તો તે દાખલા એમાં આપણે જોઈએ તો તે ઉંમર, જેમ આપણે જોઈએ બાળક પહેલાં તો ફર્સ્ટ કેમ પ્રથમ ધોરણમાં ભણતું બાળક, પહેલા ધોરણમાં ભણતું બાળક હોય અને એની પેન્સિલ ખોવાઈ જાય અને એ રડવા લાગે, આપણે બૂમાબૂમ પાડે, તો એ વર્તન કેવું કહેવાય? એ વર્તન કેવું કહેવાય? તો સામાન્ય વર્તન કહેવાય, સાધારણ વર્તન કહેવાય. એ કેવું કહેવાય? સાધારણ વર્તન કહેવાય. કેમ સાધારણ વર્તન? કારણ કે જે બાળકની પ્રથમ ધોરણમાં ભણતું હોય કે પહેલા ધોરણમાં ભણતું બાળક હોય એની ઉંમર આપણે જોઈએ તો 6 વર્ષની જોવા મળતી હોય છે. કેટલા વર્ષની? 6 વર્ષની. એ બાળકનું પોતાનું જે વસ્તુ જે છે એ ખોવાઈ ગઈ હોય, એને પોતાનું ખોવાઈ ગયું એવું લાગતું હોય, એના કારણે બાળક જે બૂમો પાડતું હોય તો એ વર્તન આપણે સાધારણ વર્તન કહી શકાય છે. ખ્યાલ આવી? પછી બીજું એક પ્રકારનું એવું વર્તન છે જે આપણે કોલેજમાં અભ્યાસ કરતો વ્યક્તિ હોય, ક્યાં, અને એની પેન્સિલ કે પેન ખોવાઈ ગઈ હોય અને બૂમો રાડા પાડતો હોય તો એ વર્તન કેવું કહેવાય? અસાધારણ વર્તન કહેવાય. એ કેવું વર્તન કહેવાય? અસાધારણ વર્તન કહેવાય. કેમ? કારણ કે બાળકને એ જે બાળક અભ્યાસ કરતું હોય, કોલેજની અંદર અભ્યાસ કરતું વ્યક્તિ હોય, એની ઉંમર 18 વર્ષથી વધુ હોય છે. કેટલી હોય છે? વધુ હોય છે. અને વધુ હોવાના કારણે જો આપણે નાના બાળક જેવું વર્તન કરીએ તો આપણે એને અસાધારણ વર્તન કહેવાય છે. કારણ કે આપણે જોઈએ તો 18 વર્ષનું બાળક, 18 વર્ષનું જે વ્યક્તિ હોય કે બાળક હોય એ સમજી શકે છે કે પેન તો ખોવાઈ ગઈ હોય અને આપણે બૂમો રાડવા પાડીએ તો લોકો આપણા વિશે શું વિચારે, કે ને? તો આ પ્રકારનું જો વર્તન કરે તો એને આપણે અસાધારણ વર્તન કહેવાય છે. ઘણા બધા આપણે જોઈએ તો જાતિ પ્રમાણે પણ નક્કી કરવામાં આવે છે. અમુક જાતિ જે સ્ત્રી પુરુષ હોય એના આધારે પણ આપણે એબનોર્મલ કે કોને ક્યાં સાધારણ, કયું વર્તન અસાધારણ. પછી બીજું આપણે જોઈએ તો સંસ્કૃતિ, ઘણી બધી આપણે ધર્મ હોય, જાતિ હોય, એના આધારે આપણે સાધારણ અને અસાધારણ વર્તન નક્કી કરવામાં આવતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે જો 12મા ધોરણની અંદર મનોવિકૃતિની અંદર અસાધારણ વર્તનની વિશે આપણે ચર્ચા કરી કે વ્યાખ્યા અને જોઈ કે આપણે અસાધારણ વર્તન કોને કહેવાય. ખ્યાલ આવ્યો કે અસાધારણ વર્તન એટલે સાધારણ કરતાં દૂરનું વર્તન. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વ્યાખ્યા અને એનું જે વર્ગીકરણ જે છે એનો આપણે ચર્ચા કરીશું. Thank you.